ચાલો મિત્રો, નેદતા નેદતા ખેતરમાં ચા બનાવી છે, તો ખેતરની ચા બેસ્ટ હશે. આજે હું ખેતરમાં ચા બનાવી રહ્યો છું મિત્રો. ત્રણ પથ્થર લાયા છે, ઢેઢણા ગોતી લાયા છે અને હવે ચા ઉકળી રહી છે મિત્રો. તમારે પણ પીવી હોય તો આવી જાજો. થોડોક ધોહાડો છે એટલે આંખોમાં પાણી આવી ગયું છે, પણ ચા સુપર હિટ બનશે. તો અત્યારે મિત્રો એકદમ ચા બની ચૂકી છે, રગડા જેવી છે. પીવી હોય તો આવી જાઓ, પછી કહેતા નહીં મનોજે ચાનું કીધું નહીં અમને, કેમ કે એકલા દૂધની ચા છે, રગડા જેવી છે. હજી આટલું દૂધ બચ્યું છે, એવું લાગશે તો બીજી વાર બનાવશું મિત્રો.